નમસ્કાર, ન્યૂઝ વોર રૂમ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરી રાજકોટથી. રાજકોટના ધોરાજીમાં રસ્તાનું સમારકામ થઈ રહ્યું હતું, જ્યારે ધૂળને સાફ કર્યા વિના જ ડામર છે પાથરી દેવામાં આવ્યો હતો. જેટલા પણ નિયમો છે સમારકામની કામગીરીના, તે તમામ નિયમોનો ઉલાળ્યો કરવામાં આવ્યો હતો, નિયમોને નેવે મૂકવામાં આવ્યા હતા અને એટલે જ સવાલો પણ થયા છે. જો કે આક્ષેપો સ્થાનિકો દ્વારા પણ અહીં કરવામાં આવ્યા છે. આ એ જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સમારકામ થઈ રહ્યું હતું, ખાડા પૂરવાની કામગીરી થઈ રહી હતી, જો કે ધૂળને સાફ જ નથી કરી. ધૂળ સાફ કર્યા વિના જ ડામર પાથરી દેવામાં આવ્યો છે અને એટલે જ સવાલોના ઘેરામાં છે આ કામગીરી. જો કે ખાડા પૂરવાની આ કામગીરી ચાલી રહી હતી, કોન્ટ્રાક્ટર સાથે મિલીભગતની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. ડામરની ગુણવત્તા નબળી હોવાનો સ્થાનિકો આક્ષેપો પણ કરી રહ્યા છે. તો ધોરાજીના દ્રશ્યો રસ્તાના આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. જો કે નીતિ નિયમો હોય છે, જ્યારે ડામર પાથરવામાં આવે છે તો તમામ નીતિ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. શા માટે નીતિ નિયમો બનાવવામાં આવે છે તે જ અહીં સવાલ છે. શા માટે અધિકારીઓ આંખાડા કાન કરે છે તે પણ સૌથી મોટો સવાલ છે. જ્યારે અધિકારીઓને પૂછવામાં આવે તો તે જવાબ આપવા તૈયાર નથી. રસ્તાની સમારકામની કામગીરીમાં નિયમોનું ધ્યાન કોણ રાખશે? શા માટે ધ્યાન રાખવામાં નથી આવતું? કામગીરીમાં શા માટે કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન નથી થતું? આરએનબી વિભાગને પૂછીએ તો તે પણ આખાડા કાન કરે છે. શા માટે અધિકારીઓ દ્વારા આખાડા કાન કરવામાં આવે છે? શું આ તમામ લોકો મિલીભગત કરી રહ્યા છે? ભ્રષ્ટાચારની પણ વાત અહીં થઈ રહી છે. શું કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરવામાં આવી છે? કારણ કે આક્ષેપો સ્થાનિકો દ્વારા એ પણ કરવામાં આવ્યા છે કે ડામરની ગુણવત્તા એ નબળી છે. ક્યાં સુધી પ્રજાના પૈસાનો આમ જ વેડફાટ થતો રહેશે અને આવી જ રીતે ધૂળને સાફ કર્યા વિના ડામર પાથરી દેવામાં આવશે? અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા હરેશ ભાલિયા જોડાઈ ગયા છે. હરેશ, શા માટે નિયમો બનાવવામાં આવે છે, ધૂળને સાફ નથી કરી અને ડામર પાથરી દેવામાં આવ્યો છે?
ધ્રુવી સર, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જો કહી શકાય કે ધોરાજી છે તો ધોરાજીમાં વારંવાર રસ્તાને લઈને વારંવાર વિવાદમાં રહ્યું છે. ત્યારે જો વાત કરવા જઈએ તો ધોરાજીની અંદરમાં લોકો દ્વારા બેનરો મારી અને ખાડા રાજ જેવું દર્શાવવામાં પણ આવી રહ્યું છે. અને જ્યારે જ્યારે આ પ્રકારના રસ્તાઓનું કામ થતું હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને કે આજે જે ધોરાજીની અંદરમાં જે રિપેરિંગ કામ જે ચાલી રહ્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય તેને લઈને લોકોમાં અને વેપારીઓમાં એક રોષ જોવા મળી રહ્યો હતો. અને આમાં કહી શકાય કે કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી,
જ્યારે કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાના પણ આક્ષેપો આવ્યા છે, શા માટે તો નિયમો જ બનાવવામાં આવે છે જો તેનું પાલન નથી થતું તો?
જી હરેશ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો પ્રજાના પૈસા ક્યાં સુધી આવી જ રીતે વેડફાતા રહેશે, ક્યાં સુધી ભ્રષ્ટાચારનો આ ખેલ આવી જ રીતે ચાલતો રહેશે, તેને લઈ સવાલો થઈ રહ્યા છે. કારણ કે આ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે અહીં ધૂળને સાફ નથી કરી અને ડામર પાથરી દેવામાં આવે છે. એક તરફ ખાડારાજ અને ધોરાજીમાં આજકાલની સમસ્યા નથી, છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા ધોરાજીમાં ચાલતી આવી છે. ખાડારાજ જોવા મળતું હોય છે, જ્યારે કામગીરી કરવામાં આવે છે તો પણ તે કામગીરી આવી કરવામાં આવે છે અને ફરી એકવાર એ જ સ્થિતિ જે સ્થિતિ તેવું જ જોવા મળતું હોય છે. એટલે જ સવાલો થાય છે કે ડામરની ગુણવત્તા પર પણ સ્થાનિકોએ આક્ષેપો કરવા પડ્યા છે. સ્થાનિકો હેરાન પરેશાન થતા હોય છે. કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોવાની ચર્ચાઓ પણ એટલી જ થઈ છે અને રસ્તાના સમારકામમાં નિયમો શા માટે નેવે મૂકવામાં આવે છે, શા માટે કોઈ નિયમોનું પાલન નથી થતું? જો નિયમો બનાવ્યા છે તો પાલન ક્યારે થશે? કામગીરીમાં શા માટે કોઈ નિરીક્ષણ કરવામાં નથી આવતું? ધોરણો હોય છે, ધારા ધોરણો કે જે ફોલો કરવાના હોય છે, જેનું પાલન કરવામાં આવતું હોય છે જ્યારે પણ ડામર કરવામાં આવે છે ત્યારે, પરંતુ એ એક પણ ધારા ધોરણોનું પાલન કરવામાં જ નથી આવતું. આરએનબી વિભાગને જ્યારે પૂછીએ તો તે તમામ વિભાગના અધિકારીઓએ આંખાડા કાન કરી દે છે. Jetpur road Galaxy checkpost office ચોક વિસ્તારમાં આ કામગીરી થઈ રહી છે અને એ જ રસ્તાના સમારકામના દ્રશ્યો કે જ્યાં નિયમોને નેવે મૂકવામાં આવે છે, નિયમોનો ઉલાળ્યો કરવામાં આવે છે, ખાડામાં પડેલી ધૂળ કે જે એમને એમ જ રાખવામાં આવી છે, ઉપર ડામરના થર લગાવી દેવામાં આવે છે અને સ્થિતિ એની એ જ જોવા મળે છે થોડા સમય બાદ પણ. શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. અને દિનેશભાઈ, વિપક્ષ તરીકે આપને જો પૂછીએ તો જે આપ રસ્તાની કામગીરી જોઈ રહ્યા છો, ધૂળને સાફ નથી કરી, ડામર પાથરી દેવામાં આવ્યો છે, કોન્ટ્રાક્ટરોની મિલીભગતની ચર્ચા થાય છે, ભ્રષ્ટાચારની વાતો થાય છે, શું આપની પ્રતિક્રિયા?
ખરેખર વસ્તુ એવી છે કે જ્યારે આરએનબી વિભાગ છે અત્યારે આમ હાલમાં જોઈએ ને તો ભ્રષ્ટાચારનો અડીંગો જ બની ગયેલ છે. જે રોડને બનાવવા માટે અત્યારે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે એ રોડને અત્યારે થીંગડા મારવાની કામગીરી શરૂ કરી છે. માત્ર જે જગ્યાએ થીંગડા મારે છે એ પણ ધૂળ પડી છે, એની ઉપર માત્ર ડામર નાખી દેવામાં આવે છે અને ભ્રષ્ટાચાર કરવા માટે જ આ કામગીરી કરી હોય એવું લાગી રહ્યું છે.
જી દિનેશભાઈ, કેટલા સમયથી આપ આવી રીતે જુઓ છો? આ પહેલા પણ આવી રીતે ખાડારાજ ધોરાજીમાં પહેલેથી છે, આજકાલનું નથી, આપ પણ જોતા આવ્યા છો. આપે કેટલી વાર અવાજ ઉઠાવ્યો છે, આપે કેટલી વાર આવી સ્થિતિ જોઈ છે અને એની એ જ સ્થિતિ અત્યારે પણ જુઓ છો આપ?
અને છેલ્લા 3 વર્ષથી તો હું જોતો આવું છું કે ખાડાઓ જે પડી ગયા છે એને બુરવા માટે ક્યારેય કઈ કામગીરી કરવામાં આવી નથી અને જ્યારે કરવામાં આવે ત્યારે આ જ રીતે આ જ સિસ્ટમથી કામગીરી કરવામાં આવે છે કે એક મહિનો દિવસ સુધી ડામર રહેતો નથી. ધૂળ નાખી અને માત્ર ખાલી માથે ડામર, ધૂળની ઉપર ડામર નાખી દેવામાં આવે છે, જેને કારણે ડામર તરત ઉખડી જાય છે અને પ્રજા છે એ સમસ્યાથી 3 વર્ષથી પીડાઈ રહી છે.
જી, અને આપ વિપક્ષ તરીકે જનતાનો અવાજ પણ બનતા હોય છે, તો જ્યારે આપે અવાજ ઉઠાવ્યો ત્યારે આપને કેવી પ્રતિક્રિયા મળી હતી?
અમે ઘણી વખત રજૂઆતો કરવામાં આવી છે, પણ આ તંત્ર દ્વારા આ ખાડા કાન કરવામાં આવે છે, કોઈ દરકાર લેવામાં આવતી નથી.
જી દિનેશભાઈ, જોડાવા બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જો કે કોંગ્રેસના નેતા પણ આપણી સાથે જોડાયા હતા, જેમણે પણ જણાવ્યું કે ધોરાજીમાં સમસ્યા આજકાલની નથી, ખાડારાજની સમસ્યા વર્ષોથી જોવા મળે છે. કોઈ પણ પ્રકારની કામગીરી અહીં થતી જ નથી અને આવી જ રીતે થીગડા મારી દેવામાં આવે છે રોડ પર. જ્યારે ખાડા પડે છે ત્યારે ધૂળ સાફ નથી કરાતી. જેટલા પણ નિયમો હોય છે તે તમામ નિયમોને નેવે મૂકવામાં આવે છે. ખાડા પૂરવાની કામગીરી માટે ના નિયમો પણ નેવે મુકાયા છે. જેતપુર રોડ અને ગેલેક્સી ચેકપોસ્ટ ઓફિસ ચોક વિસ્તારના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો આપણી સાથે ઉપપ્રમુખ આમ આદમી પાર્ટીના સલીમ મોગલ જોડાઈ ગયા છે. સલીમભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. અને વિપક્ષ તરીકે આપ જે આ સ્થિતિ જુઓ છો, જે સમસ્યા લોકો અનુભવી રહ્યા છે તેને લઈ આપનું શું કહેવું છે? જે ડામરની કામગીરી થઈ રહી છે, સમારકામની કામગીરી થઈ રહી છે, ત્યાં ધૂળ સાફ નથી કરાતી, નિયમોને નેવે મૂકી અને ઉપર જ ડામર પાથરી દેવામાં આવે છે.
જી મેડમ, ખૂબ ખૂબ આભાર સૌથી પહેલા આપનું. મેડમ, જ્યાં વાત કરીએ ને આપણે કે અત્યારે ધોરાજીમાં અને ખાસ કરીને ગુજરાતમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું રાજ ચાલી રહ્યું છે. આ બાબતે આજથી 2 મહિના પહેલા અમે લોકોએ ધારાસભ્યને જાહેર પત્ર પર લખ્યું હતું કે આ બાબતે પગલાં લેવા જોઈએ, કેમ કે મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા છે અને એની વિજિલન્સ તપાસ માંગ થાય એવી અમારી માંગણી છે.
જી, અને સલીમભાઈ, આરએનબી વિભાગ પણ આખાડા કાન કરે છે તેવી પણ વિગતો સામે આવી છે.
અરે મેડમ, એ જ વાત છે ને. એક તો મેડમ રોડ દુકાનોથી હેઠું બનાવી નાખવામાં આવ્યું છે અને ચોમાસામાં આજે સરકારી આપણે કહીને કે સરકારી સ્વિમિંગ પુલ બનશે એવી પરિસ્થિતિનું નિર્માણ છે. ઉપરથી લોખંડની જાળીઓ નાખેલી છે. હજી રોડનું ખાતમુહૂર્ત નથી થયું એની પહેલા હજી અત્યારે રસ્તામાં કામ ચાલુ છે એવા બોર્ડ મારીને રસ્તાને અડધું ડાયવર્ઝન કરવામાં ઘણીવાર આવ્યું છે. એટલે આ ચોખ્ખી સ્પષ્ટપણે આપણે કહી શકાય કે આ ભ્રષ્ટાચાર જ છે.
તો જી, અને સલીમભાઈ, કેટલા ટાઈમથી આપ આ સ્થિતિ જુઓ છો કે આવી જ રીતે થીગડા મારી દેવામાં આવે છે અને પ્રજાનો પૈસાનો વેડફાટ થાય છે?
મેડમ, છેલ્લા જ્યારથી આ રોડનું કામ ચાલુ થયું છે 1.5 1.75 વર્ષ થયા છે, આ જ પરિસ્થિતિનું નિર્માણ છે અત્યારે વિસ્તારની અંદર. હજી પણ આ જ પરિસ્થિતિ લોકો પરેશાની ભોગવી રહ્યા છે.
જી સલીમભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આરએનબી વિભાગના અધિકારીઓ પણ આખાડા કાન કરે છે. ભ્રષ્ટાચાર પહેલેથી જ થતો આવે છે. છેલ્લા ઘણા સમયથી ધોરાજીની આ સમસ્યા છે. આ જ દ્રશ્યો છેલ્લા 2 વર્ષથી આપણે ટીવી સ્ક્રીન પર હવે આપણે દેખાડી રહ્યા છીએ કે ખાડા રાજ હોય, ખાડાને પૂરવાની કામગીરી થાય છે, સમારકામ કરવાની કામગીરી થાય છે, છતાં પણ ધૂળને સાફ નથી કરાતી અને ઉપર જ ડામર પાથરી દેવામાં આવે છે. એટલે કે થીગડા મારવાની કામગીરી વર્ષોથી અહીં ચાલતી રહે છે અને પ્રજાના પૈસાનો વેડફાટ થતો રહે છે. ન માત્ર તે, પરંતુ કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત પણ હોય છે ને એટલે જ જેટલા પણ સત્તાધીશો જવાબદારો હોય છે તે તમામ આખાડા કાન કરે છે, કોઈ પણ જવાબ આપવા તૈયાર જ નથી થતા અને સ્થિતિ જેસે તે તેવી જ જોવા મળે છે. શું કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરવામાં આવી છે તે અહીં સૌથી મોટો સવાલ છે, કારણ કે જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જુઓ છો કે થીગડા મારવામાં આવે છે ડામરના, એ પણ થોડા થોડા અંશે જેટલા પણ ખાડા છે ત્યાં સમારકામ કરાય છે, પરંતુ નિયમો હોય છે તે તમામ નિયમોનો ઉલાળ્યો કરવામાં આવે છે. નીતિ નિયમો શા માટે બનાવવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે.
જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ ચોક વિસ્તારની આ કામગીરીના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ખાડામાં પડેલી ધૂળ એ સાફ જ નથી કરાતી, એ ઉપર ડામર પાથરી દેવામાં આવે છે, એટલે કે આવી જ રીતે થીગડા મારી અને કામચલાઉ કામ કરવામાં આવે છે. ફરી થોડા મહિનાઓ બાદ એની એ જ સ્થિતિ જોવા મળે છે અને ફરી લોકોને હેરાન થવાનો વારો આવે છે અને જેના કારણે સ્થાનિકો પણ હવે હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. એમનામાં પણ એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના પૈસાનો અહીં ચોક્કસપણે વેડફાટ થાય છે તે આ દ્રશ્યો જ બતાવી રહ્યા છે, કારણ કે નિયમોનું ધ્યાન જ્યારે રસ્તાની કામગીરી થતી હોય છે ત્યારે કોણ રાખે તે સૌથી મોટો સવાલ છે. કામગીરીમાં શા માટે કોઈ નિરીક્ષણ કરવામાં નથી આવતું? જેટલા પણ ધારાધોરણો હોય છે તે શા માટે તેમણે ફોલો કરવામાં નથી આવતા, તેનું પાલન નથી થતું? શા માટે આરએનબી અધિકારીઓની જવાબદારી તે લોકો લેતા નથી? તો ધોરાજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા આપણી સાથે જોડાઈ ગયા છે. મહેન્દ્રભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. મહેન્દ્રભાઈ, ધોરાજીમાં સમસ્યા છેલ્લા ઘણા સમયથી છે. જ્યારે ખાડારાજ વધે છે તો ડામર પૂરવામાં આવે છે ખાડાઓને, પરંતુ જ્યારે એ કામગીરી થતી હોય છે સમારકામની ત્યારે ધૂળને પણ સાફ નથી કરાતી અને ડામરને પાથરી દેવામાં આવે છે. તો શા માટે નિયમોને નેવે મુકાય છે? શા માટે દર વખતે આની આ જ સ્થિતિ? ભ્રષ્ટાચારની પણ વિગતો સામે આવી છે, અનેક વખત વિપક્ષે પણ રજૂઆત કરી છે. આપની પ્રતિક્રિયા?
હાજી બેન, આ બાબતે મેં સરકારમાં રજૂઆત કરેલી કે જ્યાં સુધી રોડ મંજૂર થઈ ગયો છે અને એની મંજૂરીની પ્રક્રિયા ચાલી રહી છે, એટલે કે વહીવટી મંજૂરી, તાંત્રિક મંજૂરી, ત્યાર પછી ટેન્ડરિંગ પ્રક્રિયા, એ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી જે ખાડાઓ છે અને લોકોને પારાવાર મુશ્કેલી પડે છે, તો ખાડા પૂરવા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયરને અને સરકારમાં રજૂઆત કરેલી, એટલે આ કામગીરી શરૂ થઈ હશે અને જો એ કામગીરી નબળી હશે તો હું તાત્કાલિક સરકારશ્રીના સિનિયર અધિકારીઓનું ધ્યાન દોરીશ અને નિયમ મુજબ અને ક્વોલિટી પ્રમાણે કામ થાય એનું હું ચોક્કસ આ બાબતે રજૂઆત કરીશ.
જી, અને મહેન્દ્રભાઈ, આપ હંમેશા પ્રજાના અને લોકોની વહારે આવતા હોય છે, તેમનો અવાજ બનતા રહો છો. આજે સમસ્યા છે તે ઘણા સમયથી છે. જ્યારે અમે વિપક્ષને પૂછ્યું તો આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ પણ જોડાયા હતા, જ્યારે કોંગ્રેસ શહેર પ્રમુખ પણ જોડાયા હતા, તેમણે પણ એવું જ કીધું કે ઘણા સમયથી આ સમસ્યા છે, અમે પણ રજૂઆતો કરી છે, છતાં આ ખાડા કાન કરાય છે, તો પછી શા માટે આવું? બીજી તરફ પ્રજા પણ એટલી જ હેરાન થાય છે ને?
આ બાબતે પ્રજા હેરાન થઈ છે એ બાબતે હું ખૂબ જ ચિંતિત છું અને આ બાબતે હું તાત્કાલિક હમણાં જ સરકારના સિનિયર અધિકારીઓનું ધ્યાન દોરું છું અને જે જરૂરી કાર્યવાહી કરાવડાવું છું.
જી મહેન્દ્રભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો Jetpur road Galaxy checkpost office વિસ્તારના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં કોઈ પણ પ્રકારના નીતિ નિયમોનું પાલન નથી થતું અને ડામર પાથરી દેવામાં આવે છે. આ જ રીતે થીગડાઓ કરવામાં આવે છે.